કરજણ ડભોઇ રોડ ખખડધજ થતા વાહન ચાલકો હેરાન. કરજણ તાલુકાને ડભોઈ સાથે જોડાતા સ્ટેટ હાઈવેનો 38 કિલોમીટરનો રોડ બિસ્માર થતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવે છે. કરજણથી વેમારડી સુધી રોડ ઠીકઠાક હોય, જ્યારે વેમારડીથી કાયાવરોહણ સુધીનો 11 કિલોમીટરનો રોડ ઉપર ખાડારાજનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે. રોડ ઉપર વાહન ક્યાં ચલાવવું એ એક પ્રશ્ન થઈ રહ્યો છે. નાગરિકો દ્વારા સ્ટેટ હાઈવેમાં રજૂઆતો કરવામાં આવે ત્યારે તંત્ર દ્વારા લીલા ફોફી કરી વેટ ઉતારતું મરામત કરવામાં આવે છે અને આજે રોડ ઉપર પરિસ્થિતિ એની એ જ ખાડારાજની જોવા મળી રહી છે. લાંબા સમયથી રોડ નવીન બનાવવામાં આવ્યો ન હોવાથી કરજણ તાલુકાના વેમારડી, ગણપતપુરા, ગંધારા જેવા ગામના નાગરિકોને અવરજવર કરવો મુશ્કેલ થઈ રહ્યું છે. રોડ ઉપરના ખાડારાજને લઈ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
કરજણ અને ડભોઈ તાલુકાને જોડતો આ સેન્ટર હાઈવે પર મોટા ગાબડા પડવાથી રાહદારીઓ તેમજ નાગરિકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. તંત્ર અને આ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોના મિલીભગતના કારણે નાગરિકો તેમજ રાહદારીઓને જે જે તકલીફ પડી રહી છે, આપ જોઈ શકો છો. આ રસ્તા પર રહીને એમ્બ્યુલન્સને કદાચ નીકળવું હોય ને, તો આવનારા જે ગામો છે એની મેં રહીને એમ્બ્યુલન્સને જો કરજણ લઈને જવી હોય ને, તો ડિલિવરીવાર મહિલા પણ અહીંયા આગળ અસુરક્ષિત છે, એનું જીવનો જોખમ આવી જાય છે. અને અવારનવાર આવી રજૂઆત ઓગસ્ટ 2022માં પણ થઈ હતી. તે દરમિયાન પણ આ લોકો લપેટો મારીને નીકળી ગયા હતા. હું આ તંત્ર, ભ્રષ્ટ તંત્રને કહેવા માગું છું કે વારે ઘડીએ આ રજૂઆતની હવે અંત આવી ગયો છે. આનીથી આગળ આ પ્રજા એટલી આક્રોશમાં આવી ગઈ છે કે તમારી ખુરશી અને તમારા સુધી ના પહોંચી જાય એનું ધ્યાન રાખજો. આવનારા ચોમાસાની અંદર, આ ચોમાસું જે આવી રહ્યું છે આવનારા દિવસોની અંદર, એ દરમિયાન આ રસ્તો ક્લિયર થઈ જવો જોઈએ અને રસ્તાનું સમારકામ થઈ જવું જોઈએ એવી લાગણી અને માગણી છે અમારી.